માયા, કેટલી બધી માયા, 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 કેટલી બધી માયા, માયા, માયા. મને કેટલી બધી સપનામાં માયા આવી. રેન મારા દાદાને પૂછું. દાદા,
શું કહે બટા?
મને સપનામાં માયા આવી, અહીંયા હોય?
એ બટા, અટાણે માયા નથી. પેલા નીકળતી તે મોરિયા મોઢે, અટાણ ન હોય. રાણી સાપ નીકળતા હતા, અટાણે ન હોય.
હાલો ને આપણે જાવી.
એ બટા ન હોય, અને તું વાડીએ જા, તારો બાપો વાટ જોઈ રહ્યો છે.
આહાહાહા. એ ડોહા, હવે તો આમ જો આપણી ઘરમાં એક રૂપિયો નથી. જેટલા પૈસા હતા એટલા બધા ખૂટી રહ્યા. હવે તો ઘરમાં ખાવા લોટે નથી અને મારા બજરના પૈસા નથી.
તો કામ કરાય ને, કામની દારૂડી હો.
પણ ડોહા, તને ખબર છે મને કામ કરતા આરા થાય છે, તો પછી હું ક્યાંથી કામ કરું? હા લે લે, હાય ઊભી રે તો. આમ ક્યાં જાસ?
વાડીએ જાઉં છું.
વાડિયા જાશે તે હું તને શું કહું છું, મારી પાસે બજરના પૈસા નથી, થોડાક પૈસા દે ને બજર લેવા.
કંકુમાં પૈસા તો મારા આગળ નહીં, પણ તમને એક વાત કહું.
શું કે ને?
આ છે ને મને સપનામાં માયા આવી.
હે? અરે બાપ રે, માયા સપનામાં આવી? તો આમ જો તું અહીંયા કાઢવાનો જાય.
પણ મને એકલા બીક લાગે છે.
નો હોય, ક્યાં કરે તને સપનામાં આવી?
આપણી ગામની ઓલ ધાર નથી?
હા, તો કામ કર, તને એકલા બીક લાગે છે ને, આપણે બે જઈ અને માયા ખોદીને કાઢી આવી, પછી બે નો અડધો અડધો ભાગ.
અહીંયા કણે. હાલો.
તે કાંઈ વાંધો ને, હાલ.
એ ડોશી, અહીંયા માયા બાયા કાંઈ ન હોય, આમ સાની માની હેઠી બેસ.
તું મૂંગો મને અત્યારે બધાના પૈસા નથી દેતો ને શિખામણ દે. જો ઈ માયા નીકળી જાય ને તો આમ જો પૈસો જ નહીં ખૂટે. તું મૂંગો મર, હાલ છોડી હાલ. માયા.
ખોદો ખોદો ખોદો. સાંભળે બાબલા, આ તલાવમાં હરખું કામ કરવાનું છે, નકર હમણે ઓલા હરખાને ને ટીટિયાને કાઢી નાખ્યા ને એમ તમને કાઢી નાખીશ.
અરે ના ના સરપંચ, તમ તારે હરખું જ હું કામ કરીશ તમ તારે.
હા તો વાંધો નહીં, અહીંયા આપણે એમ જો મોટું જબર તલાવ બનાવવાનું છે, ખોદવા મણો, ખોદો ખોદો.
હાલ હાલ કાય કા હાલ તું.
ક્યાં કણે તને માયા સપનામાં આવી હતી?
કંકુમાં અહીંયા કણે દાવી હતી મન માયા સપનામાં.
આયા કણે?
હા, મેં અહીં ખોદ્યું ને તે બે માટલા માયા નીકળી હતી.
બે માટલા માયા? અરે બાપ રે, તો તો આખી જિંદગી બજર ખાઈશ ને તોય નહીં ખૂટે. આમ જો એક કામ કર, તો અહીંયા જ આપણે ખોદી, અહીંયા જ નીકળશે. હાલું ખોદું તું ગાર કાઢજો.
એ આ
માયા કાઢી લઈએ, માયા કાઢી લઈએ. ક્યાં હે?
મારા જેના સરપંચે આપણને કામે ન રાખ્યા નહીં.
હા, એને પાવર આવી ગયો. તો આપણે ક્યાં થાનમાં કારખાના હશે, અહીંયા વહી જઈશું.
હા, ઓરિસા ભરશું.
એ ટીટિયા, ઓલી ડોસી ને ઓલી સોડી શું કરે છે?
હા, એટલે સે ખબર
હા હોય, ઘણું ખોદી નાખ્યું છે. હવે એટલામાં ગાર કાઢ હાલ.
એ ઉભો રહેતા સાનમાનો જવી શું કરે
એ ખોદે હે જો,
હા નહીં, પણ શું કરતા છે અહીંયાથી ને?
રામ જાણે.
જો કંકુમાં માટલું નીકળ્યું.
અરે હા, એમાં તો માયા છે. અરે હજી ખોદું.
એ કઈક નીકળ્યું છો.
એટલે હા નહીં, મટકા રોકું નીકળ્યું શું?
હા,
અરે બાપ રે, અહીંયા કાંઈક છે. અરે બાપ રે, આમાં માયા છે. હા હા,
હવે તો આપણે બે પૈસા વાળી થઈ જઈશું.
ઈ વાત તારી હાચી હો. ઓય, હું તને શું કહું છું, સાંભળ હવે.
શું?
આ માયા આપણને જડી છે ને, એટલે હવે આ બે માટલા મારા, બરોબર?
ના હો, તમે જ કીધું તું આપણો બેનો ભાગ, અને મને સપનામાં આવી હતી.
ઈ તો મેં આમ જો નીકળીને એટલે હું અત્યારે કહું છું પ્રેમથી કે આ બે મને દઈ દે, નકર હું તને મારીશ.
ના હો, હું નહીં દઉં.
નથી દેવી?
ના.
સાની મુની લાઈ ને.
એ ભાઈ થયું બે.
એટલે હા નહીં,
માયા નથી દેતી, માયા નથી દેતી, માયા નથી દેતી.
કંકુમાં કંકુમાં.
હે લાય આમ. બધા આમ હવે. અરે બાપ રે, આ તો મરી જાય અને હું તો ખાલી આને ધમકી જ દેતી હતી. હવે શું કરવું? એક કામ કરું, આ માયા લઈ હું ભાગી જાઉં. આ ભલે અહીંયા પડી હોય. લાય માયા, માયા લઈને જવા દે.
હે હરખા, તાડી હાથ મરી ગઈ શું?
હા હા,
હવે ડોશીએ મારી નાખી.
ડોસે માર નાખી. આપણે બે આય છે, આપણું નામ આવશે તો.
એ તારું હાસું. હવે હરખા એક કામ કર, આ સરપંચને હે ને ઓલા પણ હાથ પાડતું.
આ સરપંચ, આ સરપંચ.
ઓય ઓય, તમારો બાપ કોક હાથ પાડતો એવું લાગે છે. આમથી તો ઓલો ટીટીયો હરખો હાથ પાડે, શું થયું હશે?
હાલો ને સરપંચ જાવી.
હાલો હાલો કાંઈ કા.
બોલે બોલે કયો કા
આવી આવી. આમ તો જો કા માર નાખીશ.
સી ખબર કંઈક બે મટકા રોકા નીકળ્યા અને લઈને વહી ગઈ. બોલ એમાં શું હશે?
હા, શી ખબર.
ઓય શું રાડ્યું નાખો, શું થયું?
એ સરપંચ આમ જોવો, આ કંકુ ડોશી અને મીરાને મારી નાખી.
હે?
હા,
અરે બાપ રે, પણ આ છોડીને શું કામ મારી?
એ શી ખબર, અહીંયા આવીને બે ખોદતા હતા અને બે માટલા જેવા નીકળ્યા અને આને ગરકી દબી દીધી ને મારી નાખ્યા અને બે માટલા લઈને વહી ગયા.
અરે બાપ રે, એની મને હવે શું કરવું? ઓય સમજો, આ પોલીસ કેસ કહેવાય. હવે હું પોલીસને ફોન કરું. હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું છું. તમે ગાયે ગા અમારા ગામની ધારે આવો, ઇમરજન્સી કેસ છે. અરે સાહેબ, એક છોડીનું મડર થઈ ગયું છે. આવો આવો. એ હા સાહેબ આવે છે. તાવું કોઈ અટતા નહીં આને.
હા હા, કેટલી બધી માયા છે. આમ તો જો આખી જિંદગી હવે મારે કામ નહીં કરવું પડે. હા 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 હા, મટકું આખું ભર્યું. આ હા હા, માયા આખા મટકા ભર્યા છે. આમ તો જો. હા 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 હા, માયા માયા.
એની માને સરપંચ નો ફોન આવ્યો કે મડર થઈ ગયું. ક્યાં મડર થઈ ગયું હોય ને કોનું થઈ ગયું હોય શી ખબર. જાવે જો જાવે જો કાંઈ કા.
હા હા હા, પોલીસ વાળાનો ક્યારનો ફોન કર્યો, હજી નું આયા, ક્યારે આવશે?
અહીંયા આયા જો.
હા સાહેબ આવો ને, આવો ને,
રાખો રાખો સાહેબ.
આવો આવો.
શું સરપંચ ફોન કર્યો તો કોનું મડર થઈ ગયું?
સાહેબ જોવો ને, આ છોડીનું મડર થઈ ગયું છે.
એટલે હા સરપંચ, તમારી વાત સાચી, આ સોળીનું તો મડર થઈ ગયું, પણ કોને મડર કર્યું?
સાહેબ મને બધી ખબર છે.
કોને કર્યું મડર?
આ છોડી અને અમારા ગામની કંકુ ડોશી એ બે ખોદતી હતી, એમાંથી બે માટલા નીકળ્યા. તે માટલા હાટું બે બાજુ ને આને મારી નાખીની ડોશી માટલા લઈને ભાગી ગઈ.
માટલા નીકળ્યા?
હા
મારી દીકરી ડોશી મારી નાખી આને.
હા સાહેબ, હવે તો મને ન ખબર, આ બેન ખબર હતી, આ બે જોવા વાળા છે.
એ ગઈ કી બાજુ? એ કી બાજુ ગઈ?
સાહેબ આમ ભાગીને ગઈ.
હાલો દેખાડો મને. હાલો હાલો.
હાલો.
આમ તો જો કેવા કેવા ગરણા છે. આ હા હા હા, સામો પડી ગયો. હા હા,
તારી માને ડોશી ઊભી નહીં થાય. ઓલી છોડીને શું કામ મારી નાખી? હાચું બોલ.
સાહેબ, મેં કાંઈ નથી મારી તો.
તારી માને હાચું બોલ ને, એક ધોકો દાબુ, બોલ.
ના સાહેબ, કહું છું, કહું છું.
હા કે.
એ સાહેબ, એને છે ને માયા સપનામાં આવી હતી, તે પછી અમે બે માયા કાઢવા આવ્યા, તે પછી બે મટકા માયા નીકળી. મેં કીધું આમાં એક મટકું ઈ લઈ જશે તો પછી આમાં કાંઈ નહીં વધે. તે પછી મેં વિચાર કર્યો, મેં કીધું હું બે મટકા લઈ લઉં. તે પછી મેં તો ખાલી એને ધમકી મારી, તે ધમકીમાં ને ધમકીમાં મરી જઈ.
તારી માને એક મટકું લઈ જાય એટલે તે એને મારી નાખી હે?
હા સાહેબ.
તારી માને એક ધોકો મૂકી હમણાં. અને આ માયા તમારી નો કહેવાય, સરકારની કહેવાય. તમારી માને હવે આ માયા બાયા કાંઈ દેવાનું નથી. અને તારી માને ડોશી તને આજીવન જેલમાં ઘાલી દેવાની. ચાલ.
એ ના સાહેબ, એક કામ કરો, તમે માયા લઈ જાઓ પણ મને જવા દ્યો.
લે કે મને જ આવવા દ્યો. તારી માને ડોશી આમ આગળ હાલતી નહીં થાય ને કે એક ધોકો દાબુ. હાલ આમ,
કહું છું સાહેબ.
હાલ આમ.
લઈ જાવ, લઈ જાવ ને. કૂતરીની કેવી હે બોલો, માયા હાટુ કાંઈ ને છોડીને મારી નાખી. હલો બધાય.